શામજી બાપુના જીવનનો આ પ્રસંગ છે જે બહુ પ્રખ્યાત છે, બધાને બહુ ગમે છે. અલ્હાબાદના કુંભના મેળાની આ વાત છે. કુંભના મેળામાં શામજી બાપુ પણ ગયા હતા અને કહેવાય છે કે શામજી બાપુએ જો રૂપિયા ભેગા કર્યા હોત ને તો આજે જે સત્તાધાર છે ને એ સોનાનું હોત. શામજી બાપુએ જગતમાં વાવ્યું છે, આ ભોળિયા સંતે એની પ્રજા માટે વાપર્યું છે. કુંભના મેળામાં શામજી બાપુ ગયા અને એ સામે ચારેય મઠાધિપતિ જગતગુરુ શંકરાચાર્ય બેઠા છે અને હજારો ભારત વર્ષના સંતોની હાજરી છે. એ ચારેય જગતગુરુ શંકરાચાર્યને બે હાથ જોડી શામજી બાપુ એટલું બોલ્યા હતા કે હે જગતના તાત, હે જગતગુરુ, આ કુંભનો મેળો છે. આ કુંભના મેળામાં તમામ સંતોને એક ટકની પાકી રસોઈ ગીરનો રાજા ગીગડો પીર આપે છે. જ્યારે જગતગુરુ શંકરાચાર્યના કપાળમાં કરચલી પડી ગઈ હતી ત્યારે, અને એ જગતગુરુએ એટલું કીધું હતું કે આ કુંભનો મેળો છે હો શામજી, આ તમામ સાધુ સંતોને એક ટકની પાકી રસોઈ પૂરી પાડી શકીશ ખરા? ત્યારે શામજી બાપુ કહે છે, હે જગતના તાત, હે જગતગુરુ, રસોઈ પૂરી પાડવા વાળો હું કોણ? હું તો એક ઠાકરનો ટેલવો છું. રસોઈ પૂરી પાડનારો તો મારો ગીરનો રાજા ગીગડો પીર છે. હું તો એક ચાકર છું બાપ, હું તો એક ચાકર છું. આ વાત વાની વેગે જેમ ધજા ફળ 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 ફરકે ને એમ પવન વેગે છેક દિલ્હી સુધી પહોંચે છે. અને એ વખતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીના કાને આ શબ્દો પડે છે. ત્યારે ઇન્દિરા ગાંધીએ મેળામાં આવી એ અલ્હાબાદના કુંભના મેળામાં તમામ સંતોની સામે બે હાથ જોડી અને કીધું તું કે હે ભારત વર્ષના સંતો, હું ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધી બે હાથ જોડી ખોળો પાથરી તમને પૂછું છું કે તમારામાંથી સત્તાધારના શામજી બાપુ કોણ છે? ત્યારે શામજી બાપુએ બે નેણ ભેગા કર્યા અને પાપણના પડદા ધરતી પર ઢાળ્યા હોય ને એમ જોઈ અને કહ્યું, બેનબા આ જગત આ દેહને શામજી કહે છે, બેનબા આ જગત આ દેહને શામજી કહે છે. હવે સાંભળજો મિત્રો, જ્યાં શામજી બાપુ બેઠા હતા ને તેની બાજુમાં ભારત વર્ષના વડાપ્રધાન ઇન્દિરા ગાંધી બેઠા હતા. બે હાથ જોડી ખોળો પાથરી જેમ આપણી બેનું દીકરી ઈષ્ટદેવને કે સુરાપુરાના મંદિરે પગે લાગે ને એમ ઇન્દિરા ગાંધીએ પગે લાગી અને શામજી બાપુ તરફ જોઈ અને એટલું કીધું હતું, હે ભારત વર્ષના ઓલિયા પુરુષ શામજી બાપુ, બાપ ધન્યવાદ છે તમને અને તમારા ભજનને ધન્યવાદ છે, તમારી પીરાઈને ધન્યવાદ છે. પણ મને એક વાતનો જવાબ આપો શામજી બાપુ કે અમારી સરકાર આ તમામ સંતોને એક ટકનું પાણી પૂરું નથી પાડી શકતી બાપ, તો તારા ભજનની એવી કઈ તાકાત છે, એવી કઈ પીરાઈ હશે બાપ કે તમે એક ટકની પાકી રસોઈ પૂરી પાડી શકશો? હે બાપુ, લાખ લાખ વંદન છે તારા ભજનને બાપ, લાખ લાખ વંદન છે તારા ભજનને. ત્યારે શામજી બાપુ એટલું બોલ્યા હતા કે બેનબા, હવે એક ટકની રસોઈ નહીં, બે ટકની રસોઈ નહીં, પણ ત્રણ ત્રણ ટકની રસોઈ મારો ગીરનો રાજા ગીગડો પીર આપે છે. ત્યારે સામે બેઠેલ જગતગુરુ શંકરાચાર્યના હૃદય એક થડકારો ચૂકી ગયા હતા બાપ. એની આંખો પોળી થઈ ગઈ હતી. એ વિચારમાં પડી ગયા હતા કે હવે આ શામજીને શેનું બિરુદ આપવું? અનાજનો દાણો તો શું, ખીચામાં એક પાવલી નહોતી, અને આ શામજી બાપુએ ત્રણ ત્રણ ટકની પાકી રસોઈ આપી દીધી હતી. ત્યારે આ જગતગુરુ શંકરાચાર્યએ શામજી બાપુને હાથીની અંબાડી પર બેસાડ્યા હતા અને ઇતિહાસ વાંચી લેજો સાહેબ. ત્યારે શામજી બાપુને ભક્તભૂષણ શામજીનું બિરુદ આપ્યું હતું. એક રઘુકુળના રામજી અને બીજા સત્તાધારના શામજીને આ બિરુદ મળ્યું છે બાપ. એક રઘુકુળના રામજી અને બીજા સત્તાધારના શામજીને આ બિરુદ મળ્યું છે.